નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે Gujarat ની મહત્વની આજની 25 તાજા ખબરો અને ઘટનાઓ વિશે. બસ મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Gujarat સહિત દેશભરમાં સોનાના બજારમાં આજે ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે અમદાવાદમાં 22 કેરેટના 1,15,740 અને જ્યારે 24 કેરેટના 1,21,530 ભાવ પર અટક્યું સોનું. Gujarat માં કમોસમી વરસાદ પછી ખેડૂતોને મોટી રાહત. માત્ર 10 દિવસમાં 57,000થી વધુ અરજીઓ આવી સહાય માટે. Gujarat માં ઘરેલું હિંસાના કેસમાં ચિંતાજનક વધારો. દરરોજ 206 મહિલાઓ બની રહી છે ભોગ. કાશ્મીરમાં બરફ પડશે અને Gujarat ધ્રુજશે. આ તારીખથી શરૂ થશે ઠંડીનો અસલી રાઉન્ડ, પરેશ ગોસ્વામીની agahi. મહીસાગર એલસીબીએ ડીટવાસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂ. 7,09,120ની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. આણંદના ખેડૂતે પ્રાકૃતિક ઢબે હળદરની ખેતી કરીને એક વીઘે આશરે 80,000નો નફો મેળવ્યો. વડાલીના કેસરગંજના પ્રગતિશીલ ખેડૂતે સુપર ગોલ્ડન કસ્ટર્ડ એપલ જાતિના સીતાફળની પ્રાકૃતિક ખેતી કરી. ભાવનગરના યુવા ખેડૂત લીંબુની ખેતીથી વર્ષે લાખોની કમાણી કરતા બન્યા સફળ. જામખંભાળિયામાં વધુ એક ટેકાના ભાવે મગફળી ખરીદ માટેનું વધુ એક કેન્દ્ર કાર્યરત. જામનગર જિલ્લામાં વાડીએ પાણી વાળતા ખેડૂતની વીજ શોક લાગતા નિપજ્યું મોત. ખેડૂતોને નાળિયેરના વાવેતર માટે પ્રતિ હેક્ટર રૂ. 56,000ની સહાય અપાશે. જામનગરમાં ડુંગળીનો ભાવ ન મળતા ખેડૂતો હતાશ. ડુંગળીનો પ્રતિ મણ 50 રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. જામનગર જિલ્લાના ખેડૂતોને ડીએપી અને એનપીકે ખાતર તાત્કાલિક આપો એવી નિમણૂક કરી સરકારને. તિલકવાડા રેલવે જંકશનમાં થયેલી દુર્ઘટનામાં કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે બે શ્રમિકોના કરંટ લાગવાથી દુઃખદ મોત. Gujarat પોલીસ દળમાં આ મહિનાના અંત સુધીમાં કુલ 14,507 નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવું બોલ્યા. લોધિકા તાલુકા ભાજપ પદાધિકારીઓ દ્વારા એસઆઈઆર વિશેષ મતદાર યાદી સુધારણા સ્પેશિયલ ડ્રાઈવ કાર્યક્રમનો ધમધમાટ. કડકડતી ઠંડીમાં ગરીબોમાં ધાબળા વિતરણ. એક આર્મી મેને જરૂરિયાતમંદોની કરી સહાય. બસ આર્મી માટે એક લાઇક કરી દેજો. ગાંધીધામ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલે 176 કરોડના વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત. 100 કલાકમાં 31,000થી વધુની તપાસ. Gujarat પોલીસે શોધી કાઢ્યા રાષ્ટ્ર વિરોધી તત્વો. રિપોર્ટ જોઈ ચોંકી જશો. ગ્રાહકોના સિમ કાર્ડ કઢાવી કંબોડિયા અને દુબઈ મોકલી ગુના કરતા ત્રણ શખ્સો ઝડપાયા. છોટાઉદેપુરના ક્વાંટમાં નદી પરના બ્રિજમાં મસમોટું ગાબડું. આપ નેતા રાધિકા રાઠવાએ સરકારની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ.
રાજકોટમાં 8થી 11 જાન્યુઆરી 2026 દરમિયાન વાયબ્રન્ટ Gujarat રિજનલ એક્ઝિબિશન યોજાશે. મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદન સામે Gujarat ના ડીજીપીનો જવાબ, જિગ્નેશ મેવાણીને હવે ઘણો મુશ્કેલ પડશે. હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો જોરદાર વિરોધ, પોલીસ પરિવારોએ લગાવ્યા જિગ્નેશ મેવાણી હાઈવાઈના નારા. Gujarat સહિતના રાજ્યોમાં જ્વાળામુખીની રાખની અસર, જાણો કેટલા સમય સુધી રહેશે વાદળ. જિગ્નેશ મેવાણીનું ટ્વીટ, નાયબ મુખ્યમંત્રી મંદિરોની આસપાસ દારૂ ડ્રગ્સ વેચાતા બંધ કરાવો. બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. મળશું આવતીકાલે. હજી સુધી વિડીયો લાઇક ન કર્યો તો કરી.